જય સિયારામ, જય દ્વારકાધીશ. આજે અમારા ગુરુ દાદા ગુરુ અને જેમનું 41મી નિર્વાણ તિથિ ઉજવી રહ્યા છે શામજી બાપુની, એવા સમયે સૌરાષ્ટ્ર અને ગુજરાતની હિન્દુસ્તાનના પરગણાના જ્યાં જ્યાં સનાતનીઓ અને સત્તાધારના આશ્રિતો વસે છે, બધી આજ બાપુનો 41મો નિર્વાણ દિવસ ઉજવીએ છે, જેને અમે તિથિ તરીકેનો પર્વ કહીએ છીએ. સત્તાધારમાં આજે પણ દિવાળી જેવું જ માહોલ બાપુનું વિવેકથી 41મી નિર્વાણ તિથિ અમે સંતોની સાથે, ભક્તોની સાથે અને સનાતનીઓ અને આશ્રિતોની સાથે ઉજવી રહ્યા છે. આખા દેશમાં અને વિશ્વ લેવલે જ્યાં જ્યાં સનાતનીઓ વસે છે ત્યાં સત્તાધારના ગુરુપીરના કાયમ હૃદયથી લોકો યાદ કરતા હોય છે. એવામાં વિશેષ નવી વાત એ છે કે હમણાં જ ટૂંક સમયમાં સત્તાધાર ધામના 246 વર્ષ થયા આજ સુધીના. સેંજળ ધામ મોરારી બાપુ જે ધામના જે અટાણે જે સંચાલક તરીકેના ટ્રસ્ટીઓ દ્વારા સત્તાધાર ધામને વિશેષ સેવા એવોર્ડ એટલે જ્ઞાન ધ્યાન સ્વામી બાપા એવોર્ડ 23/2 સત્તાધાર ધામને આપે છે. એ પણ એક ખુશીની વાત છે. ત્રીજી વાત એ છે કે આ બાપુની તિથિના પ્રસંગે આજે અમે એવી જાહેરાત કરી છે કે સત્તાધાર જગ્યાનું સંપૂર્ણ પૂર્ણ જીર્ણોદ્ધાર, મંદિરોથી લઈ મકાનોથી લઈ એનું કામ અમે ચાલુ કરી દીધું છે. ટૂંક સમયમાં એ કામ ચાલુ થશે, ટૂંક સમયમાં કામ પૂર્ણ પણ થશે. પૂર્ણ થવાના આરા ઉપર અમારા ગુરુ મહારાજ જીવરાજ બાપુની જે યાદી છે એ યાદીને વિવેકથી અમે સમાજની વચ્ચે ઉજવશું, ઉજવણી કરશું, જેને ભદ્રો ઉત્સવ કહેવામાં આવે, જેને ભંડારો કહેવામાં આવે, જેને પાછી જીવનની યાદીઓ તાજી કરવાનો એક અવસર કહેવામાં આવે. મકાનનું જગ્યાનું જીર્ણોદ્ધાર થઈ ગયા પછી દેવળ ઉપર ધજાવું, ત્રિગુણીના તોરણો બંધાશે અને બાપુનો ભદ્ર ઉત્સવનો કાર્યક્રમ આવનાર સમયમાં એની તારીખો સાથે અમે જાહેરાત કરશું સૌ ભક્તોને અને તમારા તમામ અમારા સનાતનીઓને. સાધુ સંતોનો અવિરત પ્રવાહ સત્તાધાર ધામમાં એક તીર્થ સમાન હોય છે. આજના ઉત્સવમાં અમારે જંગમ તીર્થના દર્શન છે અને અમારી સંત પરંપરામાં, અમારી સનાતન પરંપરાના બધા સંતો ચલાળાથી દાન બાપુની જગ્યામાંથી અમારા મહંત બાપુ, મહેશ બાપુ, ગોબા સુખરામ બાપુની પરિવારથી બધા સંતો આવ્યા છે. પછી અમારી મઢીના 8 મઢીના સંતો છે, સત્તાધારના ગીગા બાપુના સ્થાપિત જે શિવ જતી સતી છે, આ બધા સાથે રહી આજનો પર્વ અમે એક દિવાળી જેવો પર્વ ઉજવશું. એવો બધાનો અનેરો ઉત્સવ છે. આપને પણ ઉત્સવ જળવાઈ રહે, આપનામાં પણ ગુરુ પીરની ધારણા અને સમર્પિત ભાવ કાયમ જળવાઈ રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના. જય આપા.
બાપુ, ખાસ કરીને અયોધ્યા જવાનો અવસર મળ્યો છે, એની ખુશાલી કેવી વ્યક્ત કરો છો?
વર્ષોથી જે એક આંદોલન ચાલતું હતું, એક વ્રત ચાલતું હતું સનાતનીઓનું અને હિન્દુસ્તાનીઓનું, એમાં સત્તાધાર ધામને ત્યાં અયોધ્યાના ટ્રસ્ટીઓ અને હવે તો વ્યવસ્થાપકોએ રામલલા ભગવાન પધારવાના છે એવી સાક્ષી રૂપે સત્તાધારની પસંદગી કરી અને અમને ત્યાં હાજર રહેવાનો અવસર છે. એ એ ત્રેતા યુગની જે વાત છે એ કળયુગમાં બધાએ પ્રત્યક્ષ અનુભવથી, એક્સપેન્સિલિટી જેને કહેવાય, જે અનુભવી મહાત્માઓ, અનુભવી આત્માઓ, અનુભવી મહાત્માની વચ્ચે જે મહત્વ જળવાઈ રહ્યો ને જે ઉદય થયો સનાતનનો, અવધ એટલે અવધ, એમાં પછી હવે કોઈ બીજી વ્યાખ્યા ન હોય. દર્શન કરાય અને આંખ ભીની કરાય, આ આપણી સનાતનતાનો ઉદય છે. જય સિયારામ.
જય સિયારામ.